વાંકાનેર શહેર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અંતર્ગત હોદ્દેદારોની બેઠક યોજાઈ. મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપપ્રમુખ કોંગ્રેસમાં જોડાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર કોંગ્રેસ કાર્યાલય ખાતે શુક્રવારે સાંજે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત વાંકાનેર શહેર અને તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વાંકાનેર તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ પ્રમુખની પસંદગી માટે દાવેદારોની નોંધણી કરી ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો તરીકે રાપરના પૂર્વ ધારાસભ્ય બચુભાઈ આરેઠિયા અને ગીર જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ યાસીનભાઈ ગજ્જન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, વાંકાનેર શહેર તથા તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, સહકારી અગ્રણીઓ સહિતના કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ તકે મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના ઉપપ્રમુખ જ્યોત્સનાબેન રાઠોડ દ્વારા ભાજપ છોડી કોંગ્રેસમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો, જેને કોંગ્રેસ પરિવાર દ્વારા આવકારવામાં આવ્યા હતા.